મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે. આખા ગુજરાતની અંદર અમારી બહેનો જ્યાં જ્યાં અમારું સંગઠન ચાલે ત્યાં ત્યાં આવેદનપત્રો આજે અપાઈ રહ્યા છે. અમે આવેદનપત્ર એટલા માટે આપવા આવેલા છે કે અત્યારે નામદાર હાઈકોર્ટ તરફથી ચુકાદો આપવામાં આવેલો છે કે બહેનોને લઘુત્તમ વેતન આપવામાં આવે 24,800 અને હેલ્પર બહેનોનું 20,300 અને જે 6 મહિનાનું એરિયર્સ છે તે ચૂકવવામાં આવે અને આનો સરકાર જલ્દી અમલ કરે એટલા માટે અમે લોકો આજે અહીંયા આવેલા છે. અને બીજી કે અમારે જે એફઆરએસની કામગીરી જે કરવાની છે તે સરકાર તરફથી આપવામાં આવેલા મોબાઈલો એકદમ બંધ પડી ગયેલા છે અને અમે અમારા પર્સનલ મોબાઈલની અંદર આ બધી એપ નાખી અને અમારે કામગીરી કરવાની છે. એફઆરએસની કામગીરી થતી નથી. જે લાભાર્થીઓને પેકેટો આપવાના આવે છે તે દર મહિને એનો આ ફોટા કેપ્ચર કરવાના હોય છે, એ બિલકુલ કામગીરી થતી નથી અને મોબાઈલો ખરેખર ચાલતા જ નથી અને અમારા પર્સનલ મોબાઈલો છે એ હેંગ મારી ગયેલા છે. અને એટલા માટે જ અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમે કામ કરવા રાજી જ છે, અમે કામ કરવા તૈયાર જ છે, પણ અમને મોબાઈલો, નવા મોબાઈલો આપી દો કે જેથી અમને આ બધી નવી નવી એપમાં કામગીરી કરવાની આવે તે અઘરું ના પડે. અને બીજું કે બીજા રાજ્ય જેટલો પગાર મળે છે એટલો પગાર અમારી બહેનોને પણ મળવો જોઈએ. અને બીજા રાજ્યની અંદર જે 60 વર્ષે રિટાયર થાય છે બહેનો, એ રીતે અમારા અહીંયા પણ 58 વર્ષે છે એ બદલાઈ જવો જોઈએ અને એના પણ 60 વર્ષ થવા જોઈએ. એ એમ તો અમારી ઘણી બધી માંગણીઓ છે જે પડતર છે, પરંતુ અત્યારે હાલમાં અમે આ ત્રણ માંગણીઓ લઈને આવેલા છે જે અમારી સરકાર માન્ય રાખે.